દોસ્તો, મારા ખેતરની અંદર જોઈ લ્યો તમે, અત્યારે લાઈવ ચાલે છે આવું, જોઈ લ્યો, બરાબર? મારા જ ખેતરની અંદર આ લોકો આવું કામ કરે છે. ભાઈ, આ પકડીને મારવા છો
હા, એ તો વિડીયો ઉતારો, વિડીયો ચાલુ જ છે જો.
દોસ્તો. અત્યારે એની સર્વિસ કરી નાખવાની છે. અત્યારે અમારા ખેતરની અંદર એવું કાંડ આ લોકો કરે છે, જોઈ લ્યો. તમે કહો છો કે દેવભાઈ કઈ બોલે ને આમ ને તેમ, જોઈ લ્યો, જોઈ લ્યો. આ મારું ખેતર રોડના કાંઠે છે દોસ્તો, અને ખેતરમાં આ લોકો કેવું કર્યું જોઈ લ્યો. નજર સામે છે ને, ધીમું ધીમું બોલીએ એટલે એનો અવાજ નહીં જતો હોય, કારણ કે મેં વિડીયો ઝૂમ કર્યો છે દોસ્તો અત્યારે, બરાબર? હું છેટો વહી જાવ ને નકર મારો અવાજ સંભળાઈ જાય ને તો પાછી રામાયણ થાય દોસ્તો. એને પકડીને મારવા છે એ વાત ફાઇનલ છે દર્શક મિત્રો, જોઈ લ્યો. તમે કહો ને કે આવા વિડીયો કઈ રીતે બનાવો, જુઓ આ રીતે બની જાય. જુઓ આ જુઓ, અત્યારે અમે હાઈના ખાલી આઠ વાગ્યા છે ને આઠ વાગ્યામાં લોકો સિટીના હોય એવું નથી લાગતું ભાઈ તને?
આ સિટીના ગામડાના હોય છે કદાચ, ગામડાના હોય છે.
પણ કોકના ખેતરમાં થોડુંક જવાય યાર આવી રીતે. તો કેવી કેવી મસ્તી મજાક કરે. તો દોસ્તો, તમે અત્યારે જે જોઈ શકો છો ને એ લોકોને મારી મારી પાડ દેવું. ભાઈ ધોકો ગોય તું, હા ધોકો બોકો પકડી બકડી આ છેલ્લે બાકી આ લઈ લે તું, આ ગમે લાકડી લઈ લે તું ને ધબધબાવી નાખવા.
આજ પકડી જ લેવો. હાલો બધી
તો અત્યારે મિત્રો જુઓ તમે, અવાજ ધીમો કરજે લા. મિત્રો જુઓ કેવી મજાક મસ્તી કરે, કેવા કેવા કાંડ કરે જુઓ. આમાં શું કરવું આપણે? આપણા ખેતરમાં આવું કરવા આવે તો શું કરવું વિચારો તમે.
હાલો પકડવો ને
પકડવા છે પણ ઉભરીને એને એને કરવા દે, શું કરે છે ને આપણે જોવું છે. પછી મારા દીકરા મિત્રો, અમારી આખી ટીમ અત્યારે આવી ગઈ છે અહીંયા અને અત્યારે એનું સર્વિસ કરી નાખવાની છે એ નક્કી છે, કારણ કે અમે વિડીયો બનાવીએ નકર આ લોકો ફરી ફરી જાય કે ભાઈ અમે આવું નહોતા કરતા ને આમ ને તેમને.
આપણે જોઈ,
તો આ વિડીયો બનાવીએ ને, હું એનાથી બહુ ઝાઝો દૂર છું, તમને વિશ્વાસ નથી આવતો ને જો હું તમને બતાવું, જો જોઈ લો કેટલો દૂર છે, જોઈ લો, દેખાણું આવું તમને, એટલો દૂર છું એનાથી, એટલો જુઓ બરાબર. આ તો મેં ઝૂમ કર્યું છે ને એટલે તમને દેખાય છે, એવું ના સમજતા કે આ લોકો આમ કેમ આમ. તો હવે જુઓ એ કેવા બથ ભરે છે ને કેવું હક કરે ને કેવું કેવું કરે. આ આ કોઈના ખેતરમાં કોઈ બાપની જાગીર છે જુઓ જ તમે. હવે એની સર્વિસ કાયદેસર પકડીને કરવાની છે. ભાઈ આમ પેલા ઉપર ચડી જાય ધીરેથી,
અવાજ આવે ને જોજે, સાંભળી જાય.
નિરાતે નિરાતે ચડી, નિરાતે ચડતા. મિત્રો હવે એની સર્વિસ કરવાની છે ફાઇનલ. લાકડી મૂકો ને એટલે મારી જ દેજે છોકરાને, લાકડી મૂકો એટલે પકડ પકડ
હા, હજી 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 જો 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 ભાઈકા ભાઈકા જો, ઓલો ભાઈકો જો, ઓલો ભાઈકો જો, ઓલો ભાઈકો જો, ઉભો રે ઉભો રે.
પકડ પકડ વાંધો નહીં. તો જોઈ શકો છો લાઈવ અત્યારે છોકરી હાથમાં આવી ગઈ છે, આવી ગઈ, આ આવી ગઈ, આ ફેરીનો આવશે, ક્યાં જાહે?
આવી ગઈ ને. ઓલો તો ભાગી ગયો, ઓલો તો ભાગી ગયો, એને ગોતો હોય કેનો હોય છે હવે.
તો મિત્રો અત્યારે મોટામાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જુઓ તમે, અને બે આને લઈએ. કેની દીકરી તું, ક્યાંથી આવી છો? અમે યાર ક્યાંથી આવી છો, ક્યાંથી આવી એમ કહું? હે બે હે
બેહોડો નીચે બેહોડો.
આનું મોઢું લઉં કે ન લઉં ભાઈ?
મોટું ના લેવાય બેન, એને પૂછો તો ખરા ક્યાંથી આવી.
ક્યાંથી આવી બેન તું? હે, ક્યાંથી આવી એમ કહું?
લગ્નમાં આવી હતી.
કોના લગ્નમાં આવી હતી? હે, મામાના છોકરાના લગ્નમાં આવી હતી, પણ અહીંયા શું કરવા આવી ખેતરમાં?
મારા મામાના છોકરાને મળવા આવી હતી.
કોને
એનું મોઢું ના લેતા, એને કોઈ છોકરીને બદમાન બદનામ નથી કરવી.
બદનામ નથી કરવી એટલે જ મોઢું નથી લેતો.
હા
એટલે આનો પોલીસ સ્ટેશનમાં ફોન કરવો, શું કરવું?
ખાલી હા વિડીયો તો ઉતરી ગયો ને આપણે.
વિડીયો ઉતરી ગયો. હું પપ્પા નંબર નંબર લઈ લે, પપ્પાને ફોન કર. તમારી દીકરી જો આવું કરે ખેતરમાં, નંબર લઈ લે ને,
કોણ છો તું?
ના, મને લેવા દ્યો મારા પપ્પા.
નંબર ડાયલ કર, મોબાઈલ દેતો ને પાસે હોય તો કોઈ પણ મોબાઈલ દે, આને મોબાઈલ દો, નંબર ડાયલ કરી દે તારા પપ્પાને, ધરારથી ડાયલ કરો અને એને ફોન કરો ને પપ્પાને દે, મોબાઈલ દો, ડાયલ કરી દે તારા બાપાનો નંબર.
મોબાઈલ છે તારી પાસે?
એ નંબર ડાયલ, મોબાઈલ લઈ લે એમ કહું,
મોબાઈલ લઈ લે, ફોન કર, નંબર કર તાર પપ્પાને.
ડાયલ કર તારા પપ્પાનો નંબર. મોઢું નથી લેતો બરોબર આનું, એટલે કઈ વળી બદનામ થઈ જાય ખોટું.
હા હા આમાં વિડીયો ચાલુ જ છે આપણે.
મિત્રો અત્યારે નંબર ડાયલ કરે છે એ, અને હાલો ડાયલ થઈ ગયો, લઈ લ્યો મોબાઈલ લઈ લ્યો ભાઈ.
લાવો
ભાઈ પપ્પાને ફોન કરો, કરો ફોન, પણ ફોન કરો, વાંધો નહીં, એ ઊભા ઊભા જ કરો બરોબર. હવે ક્યાં જાય છે હું જોઉં છું, કરો ફોન. તો દોસ્તો આવી રીતે કોઈ પણ ખેતરમાં હોય તો એને મારજો, અને આને માર્યા વગર મૂકતો નહીં. હાલે આમ ભાગતી નહીં થાય, રોડ માથે નીકળે આમ ભાઈ, હાલ રોડ માથે ભાઈ, ભાઈ હળી કાંઈ જોડ.
હાલ, તાર પપ્પાને ફોન કર્યો જ છે. હાલ.
હાલો એ ગયે, ફોન કરજે ને એને માહિતી બધી લઈ લે. હાલો વિડીયો રેડી. આ જમ્પલ તમારા.